પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આ દિવસને માટે જોઈતા સઘળા સારા વાના પિતા બાપે આપણા જીવનને માટે પૂરા પાડ્યા. વિશેષ આ સમયે આપણને તેમના પવિત્ર વચનો, જે પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચવાને માટે આપણને આપ્યા છે અને તે પણ આપણી માતૃભાષામાં આપ્યા છે, તેને માટે પણ પિતા બાપનો પુષ્કળ આભાર ઉપકાર માનીએ અને તેમને ધન્યવાદ આપીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરો, કેમ કે સમય ઘણો નજદીક આવી ગયો છે કે પિતા બાપ પાછા પૃથ્વી પર આવી રહ્યા છે. આપણે જાણતા નથી કઈ ઘડી આવશે, કયા સમયે આવશે, દિવસે આવશે, રાત્રે આવશે. પણ જો આપણે તેમની આવવાની તૈયારીને રૂપે તૈયાર નહીં હોઈએ તો પછી આપણને પસ્તાવાનો વારો આવશે. કેમ કે આપણે આપણા કોઈ મહેમાન આવવાના હોય તો તેમના આવવા અગાઉ આપણે ઘણી બધી તૈયારીઓ કરીએ છીએ. જ્યારે આ તો આપણા મસીહ છે, આપણા દાતા છે, આપણા પિતા છે, જેમણે આપણા માટે બલિદાનથી આપણને ખંડી લીધા, તો એમને આવવાની તૈયારી રૂપે આપણે કેટલા તૈયાર છે તે આપણે જોવું રહ્યું. ચલો, સમય ન ગમાડતા ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનો જે પ્રથમ રાજાઓ જેની સિરીઝ આપણે વાંચી રહ્યા છે તેનો 18મો અધ્યાય આજે આપણે વાંચવા જઈ રહ્યા છીએ. તો પિતા બાપને પ્રાર્થના કરીશું અને વાંચનમાં જઈશું. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ. એ વચનો અમે વાંચીને છોડી ન દઈએ, પણ એ વચનોનું મનન કરીએ, તેને સમજીએ અને તેને અનુરૂપ અમે અમારું જીવન ચલાવવાને માટે પ્રયત્નરૂપ થઈએ. તેને માટે તમે અમારી સહાયતા મદદ કરજો. વિશેષ જેઓ આ વચનો સાંભળે છે એવા સગળા શ્રોતાજનોને તમારી આશીષ અને તમારી કૃપાથી ભરપૂર કરજો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુને નામે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા. આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 11મું પુસ્તક પ્રથમ રાજાઓ અને તેનો 18મો અધ્યાય. લાંબા સમય પછી એમ થયું કે ત્રીજે વર્ષે એલિયા પાસે યહોવાની એવી વાણી આવી, તું આહાબને મળવા જા અને હું પૃથ્વી પર વરસાદ મોકલીશ. અને એલિયા આહાબને મળવા ગયો. તે વખતે શમરૂનમાં દુકાળ સખત હતો. અને આહાબે પોતાના ઘરના કારભારી ઓબાદ્યાને બોલાવ્યો. હવે ઓબાદ્યા તો યહોવાથી ઘણો બીતો હતો, કેમ કે ઇઝબેલ યહોવાના પ્રબોધકોને મારી નાખતી હતી. ત્યારે એમ થયું કે ઓબાદ્યાએ 100 પ્રબોધકોને લઈને 50-50ની ટોળી કરીને તેમને ગુફામાં સંતાડ્યા ને રોટલી તથા પાણીથી તેમનું પોષણ કર્યું. આહાબે ઓબાદ્યાને કહ્યું, આખા દેશમાં ફરીને પાણીના સર્વ ઝરા આગળ તથા સર્વ નાળા આગળ જા, કદાચ આપણને ઘાસચારો મળી આવે ને આપણે ઘોડા તથા ખચ્ચરના જીવ બચાવી શકીએ, જેથી આપણે બધા જાનવર ખોઈ ન બેસીએ. તેથી આખા દેશમાં ફરી વળવા માટે તેઓએ માહોમાહે તેના ભાગ પાડી લીધા. આહાબ એક તરફ એકલો ગયો ને ઓબાદ્યા બીજી તરફ એકલો ગયો. અને ઓબાદ્યા માર્ગમાં હતો ત્યારે જુઓ, એલિયા તેને મળ્યો. ઓબાદ્યાએ એલિયાને ઓળખીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પૂછ્યું, હે મારા મુરબ્બી એલિયા, એ શું તમે છો? એલિયાએ તેને ઉત્તર આપ્યો, હા, હું જ છું. જા, તારા માલિકને કહે કે જો, એલિયા આવ્યો છે. ઓબાદ્યાએ કહ્યું, મેં શો અપરાધ કર્યો છે કે તમે મને મારી નંખાવવા માટે આ તમારા સેવકને આહાબના હાથમાં સોંપવા ઈચ્છો છો? તમારા ઈશ્વર યહોવાના જીવના સમ કે એવી કોઈ પ્રજા કે રાજ્ય નથી કે જ્યાં તમારી શોધ કરવા મારા ધણીએ માણસ મોકલ્યા ન હોય.
અને જ્યારે તેઓએ કહ્યું, તે અહીં નથી, ત્યારે તમે તેઓને નથી મળ્યા. એ બાબતના સમ તેણે તે રાજ્ય તથા પ્રજાને ખવડાવ્યા. અને હમણાં તમે કહો છો, જા, તારા ધણીને કહે કે જો એલિયા આવ્યો છે. અને હું તમારી પાસેથી જઈશ કે તરત એમ બનશે કે યહોવાનો આત્મા હું ન જાણું ત્યાં તમને લઈ જશે. અને હું જઈને આહાબને ખબર આપું અને તમે તેને ન મળો તો તે મને મારી નાખે. પણ હું તમારો સેવક મારા નાનપણથી યહોવાથી બીતો આવ્યો છું. ઇઝબેલ યહોવાના પ્રબોધકોને મારી નાખતી હતી ત્યારે મેં જે કર્યું, એટલે મેં યહોવાના પ્રબોધકોમાંથી 100 માણસોને 50-50ની ટોળી કરીને ગુફામાં કેવા સંતાડ્યા ને રોટલી તથા પાણીથી તેઓનું પોષણ કર્યું. તેની ખબર મારા મુરબ્બીને નથી મળી શું? અને હમણાં તમે કહો છો, જા, તારા ધણીને કહે કે જો, એલિયા આવ્યો છે અને તે મને મારી નાખશે. એલિયાએ કહ્યું, સૈન્યોના Jehovah કે જેમની સમક્ષ હું ઊભો રહું છું તેમના સમ કે હું નક્કી આજે તેને મળીશ. આથી ઓબાદ્યા જઈને આહાબને મળ્યો ને એને ખબર આપી. અને આહાબ એલિયાને મળવા ગયો. આહાબે એલિયાને જોયો ત્યારે એમ થયું કે આહાબે તેને કહ્યું, હે ઇઝરાયેલને દુઃખ આપનાર, એ શું તું છે? એલિયાએ ઉત્તર આપ્યો, મેં તો ઇઝરાયેલને દુઃખ આપ્યું નથી, પણ તે તથા તારા પિતાના કુટુંબે તો આપ્યું છે, કેમ કે તમે યહોવાની આજ્ઞાઓનો ત્યાગ કર્યો છે ને તે બાલીમની ઉપાસના કરી છે. તો હવે માણસ મોકલીને સર્વ ઇઝરાયેલને તથા બાળના 450 પ્રબોધકને તથા ઇઝબેલની મેજ પર જમનારા અશેરા દેવીના 400 પ્રબોધકોને કાર્મેલ પર્વત પર મારી પાસે એકત્ર કર. એથી આહાબે સર્વ ઇઝરાયેલી લોકો પાસે માણસો મોકલીને પ્રબોધકોને કાર્મેલ પર્વત પર ભેગા કર્યા.
અને એલિયાએ સર્વલોકની નજીક આવીને કહ્યું, તમે ક્યાં સુધી બે મતની વચ્ચે ઢચુપચુ રહેશો? જો Jehovah ઈશ્વર હોય તો તેમને અનુસરો, પણ જો બાલ દેવ હોય તો તેને અનુસરો. અને લોકો ઉત્તરમાં એક પણ શબ્દ બોલ્યા નહીં. પછી એલિયાએ લોકને કહ્યું, હું, હા, હું એકલો જ યહોવાનો પ્રબોધક બાકી રહ્યો છું, પણ બાલના પ્રબોધકો તો 450 છે. તો અમને બે ગોધા આપો. અને તેઓ પોતાને માટે એક ગોધો પસંદ કરીને તેના કાપીને ટુકડા કરે ને તેને લાકડા પર મૂકે ને નીચે આગ ન મૂકે. અને હું બીજો ગોધો તૈયાર કરીને તેને લાકડા પર મૂકીશ ને નીચે આગ નહીં મૂકું. અને તમે તમારા દેવને નામે વિનંતી કરજો ને હું યહોવાને નામે વિનંતી કરીશ. અને જે દેવ અગ્નિ દ્વારા ઉત્તર આપે તેને જ ઈશ્વર માનવો. સર્વ લોકોએ ઉત્તર આપ્યો, એ વાત તો ઠીક છે. અને એલિયાએ બાલના પ્રબોધકોને કહ્યું, તમે તમારે માટે એક ગોધો પસંદ કરીને તેને પહેલો તૈયાર કરો, કેમ કે તમે ઘણા છો, અને તમારા દેવને નામે વિનંતી કરો, પણ નીચે કંઈ પણ અગ્નિ મૂકતા નહીં. જે ગોધો તેમને આપવામાં આવ્યો તે લઈને તેઓએ તે તૈયાર કર્યો અને બાલને નામે સવારથી તે છેક બપોર સુધી વિનંતી કરી, હે બાલ, અમને ઉત્તર આપો. પણ કંઈ વાણી થઈ નહીં ને ઉત્તર આપનાર કોઈ ન હતો. અને જે વેદી બાંધવામાં આવી હતી તેની આસપાસ તેઓએ કુદાકૂદ કરી મૂકી. બપોરે એમ થયું કે એલિયાએ તેઓની મશ્કરી કરીને કહ્યું, મોટેથી પુકારો, કેમ કે તે દેવ છે. તે તો વિચારમાં ગૂંથાયેલો હશે કે એકાંતમાં હશે કે મુસાફરીમાં હશે કે કદાચ તે ઊંઘતો હશે.
માટે તેને જગાડવો જોઈએ. તેઓએ મોટેથી પોકાર કર્યો ને પોતાની રીત પ્રમાણે પોતાને તરવારથી તથા ભાલાથી એટલે સુધી ઘાયલ કર્યા કે તેમના પર લોહીની ધારાઓ વહેવા લાગી. બપોર થઈ ગયા પછી એમ થયું કે સાંજનું અર્પણ ચઢાવવાના સમય સુધી તેઓએ પ્રબોધ કર્યો, પણ કંઈ વાણી થઈ નહીં, તેમજ ઉત્તર આપનાર કે ગણકારનાર કોઈ ન હતું. અને એલિયાએ સર્વ લોકોને કહ્યું, મારી પાસે નજીક આવો. અને સર્વ લોક તેની પાસે નજીક ગયા. અને યહોવાની વેદી જે પાડી નાખવામાં આવેલી હતી તે તેણે સમારી. અને યાકૂબ, જેની પાસે યહોવાનું એવું વચન આવ્યું હતું, તારું નામ ઇઝરાયેલ થશે, તે યાકૂબના દીકરાઓના કુળોની સંખ્યા પ્રમાણે એલિયાએ 12 પથ્થર લીધા. તે પથ્થરની તેણે યહોવાને નામે વેદી બાંધી અને 2 માપ બી માય એવડી ખાઈ તેણે વેદીની આસપાસ ખોદાવી. તેણે લાકડા સીંચ્યા ને ગોધાને કાપીને ટુકડા કરીને તેને લાકડા પર મૂક્યો. તેણે કહ્યું, 4 માટલા પાણી ભરો ને તે દહન્યાર પર તથા લાકડા પર રેડો. પછી તેણે કહ્યું, બીજી વાર એમ કરો. અને તેઓએ બીજી વાર એમ કર્યું. તેણે કહ્યું, ત્રીજી વાર એમ કરો. અને તેઓએ ત્રીજી વાર એમ કર્યું. આથી પાણી વેદીની આસપાસ વહ્યું. પછી તેણે ખાઈ પણ પાણીથી ભરી. સાંજનું અર્પણ ચઢાવવાના સમયે એમ થયું કે એલિયા પ્રબોધક વેદીની પાસે આવ્યો ને બોલ્યો, હે ઇબ્રાહિમ, ઈસાક તથા ઇઝરાયેલના ઈશ્વર Jehovah, તમે જ ઇઝરાયેલમાં ઈશ્વર છો ને હું તમારો સેવક છું ને મેં તમારા કહેવાથી આ બધું કર્યું છે એમ આજે જણાવા દો. હે Jehovah, મારું સાંભળો, મારું સાંભળો કે આ લોક જાણે કે હે Jehovah, તમે ઈશ્વર છો અને તમે તેઓના હૃદય પાછા ફેરવ્યા છે.
ત્યારે યહોવાના અગ્નિએ પડીને દહન્યાર્પણ, લાકડા, પથ્થર તથા ધૂળ બાળીને ભસ્મ કર્યા ને પાણી ખાઈમાં જે પાણી હતું તે શોષી લીધું. સર્વ લોકોએ તે જોયું ત્યારે તેઓ ઊંધા પડ્યા અને તેઓએ કહ્યું, Jehovah એ જ ઈશ્વર છે, Jehovah એ જ ઈશ્વર છે. અને એલિયાએ તેમને કહ્યું, બાલના પ્રબોધકોને પકડો, તેઓમાંથી એકેને નાસી જવા દેશો નહીં. તેઓએ તેમને પકડ્યા અને એલિયાએ તેમને કિશોન નાળા પાસે ઉતારી લાવીને ત્યાં તેમને મારી નાખ્યા. પછી એલિયાએ આહાબને કહ્યું, ઉપર જઈને ખા તથા પી, કેમ કે પુષ્કળ વરસાદનો અવાજ સંભળાય છે. માટે આહાબ ખાવા પીવા માટે ઉપર ગયો અને એલિયા કાર્મેલના શિખર પર ચડી ગયો અને જમીન પર નીચા નમીને તેણે પોતાનું મુખ પોતાના ઘૂંટણો વચ્ચે રાખ્યું. અને તેણે પોતાના ચાકરને કહ્યું, ઉપર જઈને સમુદ્ર તરફ નજર કર. તેણે ઉપર જઈને નજર કરીને કહ્યું, કંઈ પણ નથી. તેણે કહ્યું, ફરી 7 વાર જા. અને સાતમી વારે ચાકરે કહ્યું, જુઓ, માણસની હથેળી જેવડો નાનો મેઘ સમુદ્રમાંથી ઉપર ચડે છે. એલિયાએ કહ્યું, ઉપર જઈને આહાબને કહે કે તારો રથ જોડીને નીચે ઉતરી પડ કે વરસાદ તને અટકાવે નહીં. થોડી વારમાં એમ થયું કે આકાશ મેઘ તથા વાયુથી અંધરાયું ને વરસાદ બહુ વરસ્યો. આહાબ રથમાં બેસીને ઇઝરાયેલ ગયો અને યહોવાનો હાથ એલિયા પર હતો. તે પોતાની કમર બાંધીને આહાબની આગળ આગળ ઇઝરાયેલની બાગડ સુધી દોડ્યો. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે બુદ્ધિ જ્ઞાનને ડાપણ આપો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયો છે, એવા મારા મહાન જીવન પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ બાપ, કે તમે અમારું રક્ષણ કરો છો અને આ નવીન દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, એ શરણ માટે પ્રભુ પિતા અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે અમારી માતૃભાષામાં તમારા સુંદર વચનો આપ્યા છે પ્રભુ, અને વચનો વાંચવામાં પ્રભુ તમે મદદ કરી, એના માટે પણ મેં તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ.
ત્યારે પ્રભુ પિતા, આ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અને આ વચનો જે શ્રોતાજનો સાંભળે છે પ્રભુ, એમના દરેકના હૃદયમાં પ્રભુ તમે વાત અને વ્યવહાર કરજો, સમજવાને જ્ઞાન બુદ્ધિ અને ડાપણથી ભરજો પ્રભુ. અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જેઓ બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારની બાપ તમે દિલાસો આપજો. જે લોકોને રહેવાને ઘર, ખાવાને અન્ન, પીવાને પાણી અને પહેરવાને વસ્ત્ર અને નોકરી નથી પ્રભુ, એ સર્વને માટે માગીએ છીએ બાપ કે સગડાવાના પ્રભુ તમે એ લોકોને પૂરા પાડો. જે લોકોને પાત્રો નથી મળતા પ્રભુ, એ લોકો માટે પણ માગીએ છીએ પ્રભુ કે એ લોકોને તમે પાત્ર પૂરા પાડો. જે લોકોને બાળકો નથી એ લોકોને પણ તમે બાળકો આપો બાપ. એ તો બસ અમે ખાસ પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ પ્રભુ. જ્યાં જ્યાં વરસાદ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, વાવાઝોડું છે પ્રભુ, લડાઈ ચાલે છે, ત્યારે બાપ આ તો તમારા આવવાની નિશાની છે પ્રભુ, અને આ બધું શાંત થાય પ્રભુ એવું અમે તમારી પાસે ખાસ પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ. જેમ તમે પવન અને સમુદ્રને ધમકાવ્યો પ્રભુ, એમાં લડાઈ અને તોફાને પ્રભુ તમે ધમકાવો બાપ, અને એ બધા પ્રભુ તમારો આભાર માને એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. ઘણી બધી મિશન મંડળો પ્રભુ આજે ભાંગી તૂટી પડી છે, ત્યારે બાપ અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ કે મિશન મંડળો ફરી જાગૃત બને, ફરી ઊભી થાય એવું તમે થવા દેજો. જ્યારે બાળકોની માર્ચ મહિનામાં પરીક્ષા આવનાર છે પ્રભુ, ત્યારે એક એક બાળકોને પ્રભુ અમે તમારા હાથમાં સોંપીએ છીએ કે એક એક બાળકોને તમે જ્ઞાન બુદ્ધિને ડાપણ આપજો અને સારી રીતે પેપર લખી શકે એ માટે તમે યાદશક્તિ પૂરી પાડજો. એ તો બસ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. તમારા લોકોને સતાવવામાં આવે છે પ્રભુ, ત્યારે અમે તમને યાદ કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ પ્રભુ કે આ તમારા બાળકોને પ્રભુ તમે બચાવો. આ બાળકોને તમે સતત પ્રભુ એમની જોડે રહો, એમની કાળજી કરો પ્રભુ, અને એ લોકો તમારા માર્ગમાંથી ખસી ન જાય પ્રભુ, પણ તમારામાં હંમેશા પ્રભુ તટસ્થ રહે એવું તમે થવા દેજો. કારણ કે પ્રભુ તમે મહાન અને જીવંત પ્રભુ છો પ્રભુ. ત્યારે બાપ તમારો હાથ તમે તેઓની પર રાખો, તમારી પાંખો તળે તમે તેઓને સમેટો પ્રભુ અને સાચવો સંભાળો પ્રભુ. અને જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, કારણ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી બાપ. ત્યારે તમે તેઓને ક્ષમા કરો અને તેમની આંખો ઉઘાડો પ્રભુ, અને એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો, એમનું હૃદય તમે પરિવર્તન કરો પ્રભુ. એ તો બસ અમે ખાસ તમને વિનંતી કરીએ છીએ બાપ.
કે તમે એ લોકોને ક્ષમા કરો પ્રભુ, અને એ લોકો ખુદ તમારા બાળકો બને, તમારો નામનો જય જયકાર કરે પ્રભુ, તમારું નામ લે, એમના હોઠોએ તમારું નામ આવે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ તમારા વચનો આજે પહોંચી રહ્યા છે મોબાઈલ દ્વારા, ટેબ્લેટ દ્વારા, અનેક રીતે પ્રભુ, ટીવી મારફતે પણ, ત્યારે બાપ એક જે લોકો સાંભળે છે પ્રભુ, દરેકને તમારે આશીષ અને તમારી કૃપા આપજો અને કોક આત્મા પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. ફરીને મળીએ પ્રભુ, ત્યાં સુધી તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. અમારા અમેરિકા દેશને પણ તમારા પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ, અને અમારા પ્રેસિડેન્ટને પણ તમારા હાથમાં સોંપીએ છે પ્રભુ, કે તમે તેમનું રક્ષણ કરો, સાચવો, સંભાળો. એમના માથે જે ઘણી બધી જવાબદારીઓ છે પ્રભુ, એ જવાબદારીઓ નિભાવવાને માટે પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો બાપ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નાઝરીના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન, આમીન.